જય શ્રી રામ મિત્રો, તો નવા કોલ રેકોર્ડિંગમાં સ્વાગત છે તમારું. મનસુખભાઈ રાઠોડને એક દેવીપૂજકભાઈએ ફોન કર્યો અને રખાદાદા વિશે બોલ્યા કે તમે અમારા રખાદાદા વિશે શું આવું બધું બોલો છો? ત્યારે મનસુખભાઈએ કીધું, રખો કોનો છોકરો છે? અને મનસુખભાઈ રાઠોડનું એકદમ નવું કોલ રેકોર્ડિંગ વાયરલ. સાંભળો કોલ રેકોર્ડિંગ. જો અમારી ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આ વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.
કોણ બોલે?
તમે કોણ બોલો?
હું દેવીપૂજક, મારું નામ મુકેશ,
ક્યાં ગામથી?
ગામ જસાપર, ભાણવડ તાલુકામાં.
બોલો.
એવું છે. હવે આપણે આ બધું તમારા વિદ્યા હાથે બધું જોઈ ગયો એવું. એટલે હવે તમે આપણે આ દેવી દેવતા કોઈ ભગવાન એને કોઈ માનતા નથી એમ ને? માનો કે નથી માનતા?
એ તો મને ખબર નથી, તમે ક્યાંથી, હું તમને ક્યાંથી કહું?
તમે માનો કોઈ એમ? તમે દેવી દેવતા ભગવાન કોઈ તમારા હુરાપુરા દાદા કોઈ રખા કોઈ એમને તમે કોઈ માનો પૂજો?
રખા?
હા, રખા એટલે કે કોઈ હુરાપુરા એમ.
રખો રખો કીધું ઈ કોણ?
રખા એટલે ટૂંકમાં અમારામાં એમ કહેવાય કે રખા એટલે હુરાપુરા એમ. હુરાપુરા કોઈ બેહાડ્યા એ રીતનું બધું એમ.
રખો કીધું ઈ કોણ?
રખા એટલે આપણે,
રખા અમારે તો રખા એટલે ખવડાવે પીવડાવે રખે ને રખો.
હા બસ હું એ કહું રખાદાદા, હા બસ ઈ ખવડાવે પીવડાવે આ તે.
રખાદાદા ઈ કોણ?
હા, રખાદાદા ઈ કોણ?
કેનો દીકરો ઈ?
દીકરાની વાત નથી થતી, હું તમને બધા જવાબ દઉં, પણ તમે કોઈને
એ મને એક જવાબ દે, ચારે કોઈ બોલમાં આ રખાવ દાદો કેનો દીકરો ને એના બાપાનું નામ શું છે?
એમ નહીં, તમે
એટલે હોય એમ હું બીજું પૂછું છું તો ને આ રખાનું પૂછું એની વાત નથી કરતો ને, બીજે કઈ ઘાલવાનું ચાલુ કર્યું. પૂછું છું એ બોલ ને, આ રખો દાદો કેનો દીકરો?
હા એવું તમે કહો, તમે કેના દીકરા?
તો આ હું તો મારા બાપાનો.
હા બસ હું એમ જ કહું કે તમે મારી વાત સાંભળ,
એમ નહીં, મારા બાપાનું નામ ગોવિંદ છે. આ રખાન બાપાનું નામ બોલ.
મારી વાત સાંભળો. હું મારી
એમ નહીં, એમ આમ આડાવડી નહીં. મારા બાપાનું નામ ગોવિંદ છે, રખાન બાપાનું નામ શું છે? અને રખો કોણ?
ઈ અમારા પૂજા એમ.
ઈ હું ઈ તું જે કરતો ઈ હું તને પૂછતો માથે ચડાઈને રખડતો.
એમ
આ તું કઈક રખો રખો કરે છે, રખો દાદો કીનો અને કોનો છોકરો? મારા બાપાનું નામ ગોવિંદ છે, રખાન બાપાનું નામ શું છે?
એ રખાના બાપાનું નામ ગમે એ હોય ઈ ભલે ને
એમ એમ એલા એ તું મને ક્યાં હેરાન કરે છે? ફોન નો કરતો હતો
ફોન નહીં, મારી વાતનો જવાબ તો દે.
મારે હું તાર મારે તારી હું તને તે મને કીધું એનો જવાબ દે. આ તે ફોન કર્યો છે રખા બાબતમાં, રખો કેનો દીકરો?
રખાણે એ બીજા નંબરની વાત છે, ગમે એનો હોય છે.
બીજા નહીં, આ પેલા નંબર તે મને કીધું અમારો દાદો, એટલે ઈ કોણ એમ? તું મને ઈ કોણ અને તું કેનો દીકરો?
કોણ?
હા,
હું તો મારા બાપાનો, મારા માનો.
તારા બાપાનું નામ શું છે?
બસુભાઈ અમીરભાઈ પરમાર.
હા, અને દેવીપુજક?
દેવીપુજક. હા, દેવીપુજક અમે અમારા મેરડીમાં પૂજાય, સાઉન્ડમાં પૂજાય.
ક્યાં દેવીપુજક? એટલે તમે ક્યાં દેવીપુજક એમ કહો છો? એ
ક્યાં દેવીપુજક?
હા,
હવે ઈ ગમે ઈ દેવી પૂજક ને તમે સમજો.
ઓલો તમારા કરણ સાથરિયાની એમ કે આ નાના ભાઈ વેડુ દેવીપુજક, અમે ઓલ્યા દેવીપૂજક, એમાંય ભેદભાવ છે, ઓલ્યા ને ઓલ્યા બે. આમાં તમારા મારે એમાં નથી રહ્યા.
એમ નહીં, એ મારી વાત, એ હા, એ બધી વાત સાચી, બધું એ રીતનું છે, પણ હું જે પ્રશ્ન પૂછું એના જવાબ તમારે.
તમે નાના ભાઈ ને અમે મોટા ભાઈ. મારે પેલા કયો દેવીપુજક એમ કહું છું?
હે?
હા, હું દેવીપુજક બોલું છું. તું ક્યાં દેવીપુજક હારે વાત કરો? મારે
ના ના ભાઈ, દેવીપુજક બોલીશ.
નાના ભાઈ એટલે વેડુલા વાઘરી.
હા, વેડું. હા, એ તમે જે કયો એ પછી આ બધા એક એક જાતના ના આવતા, કોળી એક જાતના ના હોય, દેવીપુજક એક જાતના ના હોય, આયર એક જાતના ના હોય.
હા, એમાં કેટલી કેટલી જાતો આવે?
બરોબર? એમ નહીં, એ ઘણી
એમ નહીં, હા, તમારે દેવી પૂજકમાં કેટલી જાતિ આવે?
ઈ ગમે એટલી જાતિ આવે, એ તમારે ત્યાં મારો પ્રશ્ન.
તે અટાણે નામ દીધું આ બધી એક જાતના ન હોય તો કેટલી જાતના હોય ઈ કે પેલા. તું બોલીનો જવાબ દે, મારી પાસે ટાઈમ નથી.
એમ નહીં, એમ નહીં, મારા પ્રશ્નનો જવાબ છે તો.
હું તારા પ્રશ્નનો દઉં છું, તું જેટલું કહે. અટાણે કેટલી પ્રકારના દેવીપૂજક આવે?
દેવીપૂજક ઘણી પ્રકારના આવે,
એના નામ તો કેને કેને આવડે?
પણ તમે
જો પાછો સાંડીઓ રખાદાદા નામ લઈને દે.
હે
કેટલા દેવીપૂજક આવે?
એ ગમે એટલા દેવી પૂજક.
એમ ગમે એટલે ફાંકા મારી મારી ફોન કરી ન કર, ટાઈમ બગાડમાં ખોટો. હાલ તું હરખું બોલી જા. હાલ તે માતાજીના મઢમાં આવી ગયો છો તું, હાલ આવી જા, હરખી વાત કર.
હું મનમાં આવી ગયો.
તું વાત કરે, દેવ અટણ સાક્ષાત વાત કરે છે, રખાદાદા વાત કરે.
હા, એ બધાય કરે વાત, પણ એમને હું મારા પ્રશ્નનો જવાબ દેવો, હું પૂછું એનો પછી બધા.
હું રખાદાદા બોલું. તારે મનસુખભાઈ વાત કરવી છે કે રખાદાદા?
મનસુખભાઈ રાઠોડ બોલે ને, મનસુખભાઈ રાઠોડ હારે જ વાત કરવી.
તો આ રોંગ નંબરમાં ફોન કર્યો.
હા, એવું છે.
લે
તો અટાણે કોણ બોલે?
રખાદાદા.
રખાદાદા બોલે.
હમ,
બરોબર. હા,
તારે કોની વાત કરવી? રખાદાદા કરવી છે કે મનસુખભાઈ?
એમ નહીં, તમે મારો પ્રશ્ન એક ઈ છે.
તે કેને ફોન કર્યો હે?
એમ નહીં, મેં તો મનસુખ રાઠોડ ને ફોન કર્યો.
તો એ તો હું તને કહું છું કે આ નથી બોલતો.
તો મનસુખ રાઠોડ હારે વાત કરવી હોય તો
તો રખા દાદાને પૂછવું પડે.
એવું છે. તો શું કે રખાદાદા, તમે માનતા હો ને તો પૂછવું પડતું હશે ને.
કોને
રખા દાદાને કોઈ માતાજીને માનતા હો તો તમારે પૂછવું.
તારે પૂછવું પડે, મને નો કહેલા. હું તો કોઈને પૂછતો જ નથી.
હા, એટલે પૂછવું નહીં, એટલે પૂછવું ના પડે, એટલે તમે માનતા નથી તો પાકું છે ને એ તો કે.
તારે કેનું કામ છે, તે કેને ફોન કર્યો છે તને ખબર હોવી જોઈએ ને. તું તારે કોનું કામ છે?
મારે તારું જ કામ છે.
હું ઈ નથી બોલતો એમ કહું છું. હું તારે જ કામ છે?
તારું જ કામ છે.
ના, હું ઈ નથી બોલતો, તારે જેનું કામ છે એ નથી બોલતો એમ કહું.
ઈ નહીં, તારી અંદર બીજા ડખા મારી જે હાલતા હોય ને એને મારા પ્રશ્નનો જવાબ દેવો તારે.
તારો એવો બધો હું પ્રશ્ન? તારે રવા ઝૂંપડું નથી, તું પ્રશ્ન કરવા બેઠો છો.
ઈ ભલે ને મારે છે,
એ તારા ગામમાં તારે એક ઝૂંપડું સારું નથી, તું પ્રશ્ન કરવા બેઠો છો, તો તારે એવી રીતે પેલા ઝૂંપડું સારું કરી લે ને.
ઈ ભલે ને મારે ઝૂંપડું હોય ના
એટલે તો કે રખા દાદા નામ લઈને એકાદું મકાન તો બને. એટલે તારે રવા ધાર્યું નથી, એક ઝૂંપડું સારું નથી ને રખા દાદાને બે ક્યાં નીકળી પડ્યા છો?
ઈ તો ભલે ને મારે ના હોય, ઈ ક્યાં
બતાય તો ભાઈ મને હું કામ પ્રશ્ન પૂછે? એ તારે ઘરે પૂછ ને. મેં ક્યાં તારું કઈ દઈ
એને. હા,
એ કેને ફોન કર્યો?
મેં મનસુખ રાઠોડ ને ફોન કર્યો.
ભાઈ એ નથી બોલતો એમ કઉ છું.
તો કોણ બોલે?
એટલે ભાઈ રખા દાદા.
રખા દાદા, રખવા દાદા બોલે ને?
હા,
તો રખા દાદા ને માને
તું રખા દાદા નું માન રાખ. તમે રખા દાદાને પૂછતા નથી.
રખા દાદા બધા હુરાપુરા.
એ દાદા હારે હરખી વાત કરે,
હે,
દાદા હારે હરખી વાત કરે.
તું દાદો બોલે શું પ્રમાણ?
રખો દાદો બોલું, રખો દાદો.
હે, તો હા, એમ નહીં, તારા પાસે શું પ્રમાણ છે તું રખો બોલે? રખો બોલતો હોય તો મારા બધા
જો તું તારા દેવને સિંફાઈ બોલેલા તને ભાન છે. એટલે હું રખો દાદો બોલું છું એમ કહું. હું રખા દાદાનો ભૂવો છું.
રખો રખા દાદા ને ભૂવો છો ને?
હા, ખમકારો કરું. તમારે જો ઢાળિયામાંથી તમે બહાર નીકળો તો આખી જિંદગી જો તમે ક્યાંય સારું મકાન દેવા દો ને તો હું રખો મટી જાઉં.
હે,
દીકરો તમારે ઝૂંપડામાં ઝૂંપડામાં રહેવાનું.
એવું હોય એમ નહીં.
હા, જો તારે ક્યાંય બંગલો બંધાય મને કહીજે, આ તારો રખો બોલે.
એ બંગલો જ્યો તેલ લેવા એમ નહીં, પણ
ના, તો ફરી ગયો પાછો. તું દાદા હારે હરખી વાત કરી એમ કહું છું.
એ
હું તારો દેવ બોલું છું એટલે તોય પાછો તમે રખા દાદાને માનો કે નથી માનતા? તું આ ગાયર દઈ રખા દાદાને લાગે, મને વાંધો નથી.
મારા દેવા એ મારા આ ઈ કાંઈ ભલે મારા દેવ ભલે મને ગમે ઈ કે, પણ એમ નહીં
તારા દેવને તમે તમારી માં આણી નાખો તમારે હાલે, બાકી બીજો કોઈક બોલે જ ન હાલે.
બોલવામાં છે ને શાંતિભાઈને આપણી વાત કરજે. કાંઈ શાંતિ કાંઈ કાંઈ બોલતો નહીં મારા સામે, તું જ્યાં બીજે બોલતો ત્યાં બોલજે.
હા ભાઈ, તું હું તને એમ કહું છું, તું તારા દેવને એટલે તું તો મારી મોટી તોપ હોય એમ કરે છે.
બાકી
એટલે તારે એટલે બકરા સારવા ગયો છે ને ઢાંઢા ઢોર વેચને આમાં પેડમાં આ સિસોડો ખરાબ છે, આમાં તું આવી જાય મરાઈ જાય. જો તારા મોબાઈલ નંબર નાખ્યા ને તો રખા દાદા બસાવવા નહીં આવે ને, આવડા શોટ છે બધાય.
હે, આ ઈ ભલે છોટે મને ઈ ક્યાં વાંધો.
ફોન બંધ થઈ જાય એટલે પાછો બીજી વીડિયો વાયરલ કરે. એટલે મારી દીવી કે થયો માથા સુયા જીવો.
અલા ઈ ભલે મૂકી દેજે, ઈ મને ક્યાં બીક જ નથી. પણ એમ નહીં,
તારે ખાવા ખીચડી નથી, તારે છે ને બીક હોય? એ તો બીક કોને હોય? આબરૂ વાળા ને. તારે બકરા વેચવા ઢાંઢા વેચવા, તારે બીક છે નહીં હોય.
તારે આબરૂ છે,
એટલે તો તારી હારે વાત કરે હારો માણસ કરતો હોય, તારી હારે વાત કરે હારો માણસ હોય.
તારે
તારે નક્કી કરે તને જો પીવું પાઈ દે એ હારો માણસ હોય. દેવીનો સોર બોલે,
દેવીને કોઈ સોર નથી બોલતો, પણ હું તને
હું દેવીનો સોર કે મારું જમણું ઝાંઝર લઈ ગયા ને જદી જગમાલ તેથી બાપ ને ધોળકાની ઘાણ બાણ માર્યા ને તેથી બાપ મારા જગમાલા ને ગોમતડી હારી મોયો, એ રૂપ ને મોયો જગલો રૂપ ને મોયો રે, એ મારો જગમાલો માડી રૂપ ને મોયો. એ આ જગમાલો, જગમાલો બોલે.
ઈ તો બધી વાત સાચી. જગમાલ બોલે કે રખો બોલે કે જી બોલતો હોય, પણ મારી વાત તો સાંભળી એમ નહીં.
હા, તારે તારે કેટલા દેવ જોવા છે તને બધા બતાવી. અને ભાણવડમાં જોજે ને ત્યાં ઓલા કોઈક સર્વિસ કરે નહીં, આ વિડીયો વાયરલ થાય ત્યાં પછી ત્યાં ક્યાંક દેવીને છો ક્યાંક સીમમાં જવું જો, કેમ કે ત્યાં સારે કોઈ અમારા આ બધા ઓલા જાગૃત માણસો હોય ને એ તને રખો દાદો બતાવે ને એમ.
હું રખો
ભાણવડમાં છે હો હારા માણસો જાગૃત, રખો દાદો દેખાડે એવા.
ભલે ભલે ભાણવડમાં અમુક.
પાછો બીજે દી વિડીયો વાયરલ કરે કે મારાથી જે કાંઈ મનસુખભાઈ અરે વાત થઈ ગઈ હતી એનો અમે હું માફી માંગુ અને આમો કાંઈ આવો કુકડો ન કરતો.
એટલે હું તને કઈ ફોન કરીને ગાયરું દઉં
એટલે આ ગાયરું દેવા નહીં, ત્યાં તને ફોન કરશે બધા. આ તું સિસોડામાં આવ્યો છો ખોટો, એટલે એમ કહું છું.
એમ નહીં, ફોન કરીને કદાચ મને શું
આ તે ફોન કર્યો બહુ ખોટો કરી નાખ્યો છે, તને દુઃખ થાય. એટલે ફોન કરશે બધા, હું સાચું કહું છું, જાગૃત નાગરિક બધી 18 વર્ષમાં તને ફોન કરશે અને તારા દાદા વિશે પૂછશે, રખા દાદા મને જોઈ દ્યો તો તારે લગભગ ઢાંઢો બેસાવે નહીં ને, આમાં તારો ધંધો બગડી જાય, ફોન બંધ થઈ જાય.
હું બળદો ધંધો નથી કરતો, મૂકી દીધો.
છે એ તો તને કોઈ સર્વિસ કરી હોય છે પોલીસ એને સુધારી હોય છે.
હા,
એ તને ઓલા મામા પૂગી ગયા હોય રખા દાદા વાળા પોલીસ સ્ટેશન વાળા.
એવું હોય.
હા, એ દાદા બહુ ખરાબ.
મને તો ઈ નથી સમજાતું કે તમે આ હું માટે બધું કરો ને ઈ નથી સમજાતું. મારા પ્રશ્નો જવાબ
કોઈને સમજાણું નથી. તું હું આખું ભારત જોઈતું તોય સમજાણું નથી. તું તો બહુ નાનો ભાઈ. હું કરું છું, મારો બાપો ટાંકી ગયો. મારા બાપે પેદા કર્યો એ નહીં ખબર નથી કે જનાવર કેવું પેદા થયું છે.
એવું.
હા, તો તારી તો જિંદગી બગડી જાય.
ઈ વાત સાચી છે, જિંદગી બગડે ઈ કઈ જેવા તેવા કામ નથી.
એટલે તું ઈ ભૂલી જજે, મારા બાપાને 85 વર્ષ થયા, એને ખબર પડી કે મારું દીકરું રતન પાક્યું ખરેખરું.
એમ નહીં, પણ હું તમને એક પ્રશ્ન પૂછું?
પૂછની.
પ્રશ્નનો જવાબ જ દેજો, બીજું કઈ બોલતા નહીં. કે હા
તું ક્યાંક ભાઈ બહુ મોટો ભણેલ ગણેલ છે ને, તારો પ્રશ્ન છે વહીરો, મારાથી દેવાય ન દેવાય એવો બધો પ્રશ્ન કાઢતો.
તો ના પાડી દેજો કે ના ભાઈ એમાં આપણે નહીં પૂગે. એમ નહીં,
હા, મોટો પ્રશ્ન ન કરતો બહુ તારી પાસે, કેમ કે તારી ભાષા જોતા તો બહુ પ્રોફેશનલ છો.
એમ નહીં. તમે આ દુનિયામાં તમે કોઈને માનો?